જાફરાબાદના મેઈન બજારમાં આગ લાગવાની ઘટના બની છે. અમે કિરાણાની દુકાનમાં આગ લાગી છે. રાત્રિના સમયે અચાનક દુકાનમાં આગ ભભૂકી ઉઠી હતી. આગને લઈ આસપાસના દુકાનોના માલિકોનો પણ ફફડાટ ફેલાયો છે. બે ફાયર ફાઈટર હોવા છતાં બંને અગ્નિનાશક વાહનો બંધ હાલતમાં. ફાયર ફાઈટર સમયસર ન આવતા પ્રાઇવેટ પાણીનો ટાંકો મંગાવવો પડ્યો હતો. જાફરાબાદમાં નગરપાલિકાની ઘોર બેદરકારી સાબિત થઈ છે. મહત્વનું છે કે આગ લાગવાથી અંદરનો માલસામાન બળીને ખાખ થયો હતો, પરંતુ ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે સમયસર ન પહોંચતા સમગ્ર દુકાનમાં ભારે નુકસાન ભોગવવાનો વારો આવ્યો હતો. ત્યારે નગરપાલિકાની ઘોર બેદરકારી સામે આવી છે. ત્યારે પાણીનો ટાંકો મગાવીને જ આગ પર કાબુ મેળવાયો હતો.
શહેરમાં સુરતભાઈ કાજીની દુકાનમાં ભીષણ આગ લાગી હતી. શોર્ટ સર્કિટના કારણે બહુ મોટી દુર્ઘટના બનતા બનતા રોકાઈ ગઈ છે. પણ હાલ નગરપાલિકામાં કોઈ જાતનું ફાયરનું સાધન નથી અને ફાયર ફાઇટર મશીન નથી. એને લીધે આગ બહુ વિકરાળ રૂપ ધારણ કરી લીધું. જો ટાઈમે ટાઈમ આવી જાત ફાયર તો ઘણી જાનહાની બચી જાત થોડીક અને નુકસાન ઓછું થાત. અત્યારે જુનેદભાઈ નાનો કામદાર છે બિચારા અને ધંધો નાનો કરે છે. અત્યારે એને સહાય મળે એવી રીતે અમારી માંગ.